દ્વારકાના ઓખા ખાતે કોસ્ટગાર્ડની જેટી બનાવવાની કામગીરી દરમિયાન ક્રેન તૂટવાની ગંભીર ઘટના સામે આવી છે. ઘટનામાં બે એન્જિનિયર તથા એક મજૂરનું મોત નિપજ્યું છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે દ્વારકાના ઓખા ખાતે આવેલ જીએમબીની જેટી પર કોસ્ટગાર્ડ દ્વારા પિલ્લર બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન સવારે અગિયાર વાગ્યે જેટી પર કાર્યરત ક્રેનનો આગળનો ભાગ ધડાકાભેર તૂટી પડ્યો હતો અને ક્રેન પાસે ઉભેલા બે એન્જિનિયર તથા એક મજૂર ક્રેન નીચે દબાઈ ગયા હતા અને ત્રણેયનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ દુર્ઘટના બાદ ઓખા જેટી પર જીએમબી, કોસ્ટગાર્ડ, પોલીસ વિભાગ, ફાયર ટીમ તથા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય લોકોના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી પીએમ અર્થે ખસેડ્યા છે. આ ઘટનામાં મૃત્યુ પામનાર ત્રીસ વર્ષીય જીતેન્દ્ર ગોબરિયા ખરાડી, પચીસ વર્ષીય નિશાંત સિંહ રામસિંહ અને અરવિંદ કુમાર મુરારીલાલ નંગના હોવાનું સામે આવ્યું છે. પોલીસે હાલ આ દુર્ઘટના અંગે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Dwarka.